નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ખૂબ જ લાંબા સમયથી ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સો જેની રાહ જોઈ રહ્યા હતા તે મિત્રો મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતનો જે ચાર ટકાનો જે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતનો વધારો છે મિત્રો એક જુલાઈ બે હજાર ત્રેવીસથી તે ગુજરાત સરકાર દ્વારા આજે એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ જાહેર કરી દેવામાં આવ્યો છે મિત્રો. સાથે જ મિત્રો અન્ય ભથ્થાઓ જે છે તેમાં પણ મિત્રો વધારો ગુજરાત સરકારના મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને સાથે જ મિત્રો એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લઈ અને ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીનું આઠ મહિનાનું જે એરિયસ છે તેને પણ મિત્રો ચૂકવવાનું તબક્કાવાર સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું મિત્રો કે રાજ્ય સરકારના નવ લાખ જેટલા કર્મચારીઓ એટલે કે પેન્શનર્સ અને કર્મચારીઓને ગુજરાત સરકાર દ્વારા જે મોંઘવારી ભથ્થાનો વધારો આપવામાં આવ્યો છે તે વધારો મિત્રો કયા કયા કર્મચારીઓને લાગુ પડશે, સાથે એરિયસ કઈ રીતે ચૂકવાશે અને અન્ય જે મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે વધારા સિવાય ચાર ટકા મોંઘવારી ભથ્થાના, તો કઈ કઈ જાહેરાતો કરી છે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને આવા સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો ગુજરાત સરકારના કર્મચારીઓ આનંદો, કારણ કે ગુજરાત સરકારના નવ લાખ કર્મચારીઓને રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થાની ભેટ આપવામાં આવી છે મિત્રો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં એક જુલાઈ બે હજાર ત્રેવીસથી જે કેન્દ્ર સરકાર દ્વારા ચાર ટકા વધારો કરવામાં આવ્યો હતો તે આજે એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સ માટે જાહેર કરી દેવામાં આવ્યો છે. અને સાથે જ મિત્રો એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લઈ અને આજે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એટલે કે કુલ આઠ મહિનાનું જે એરિયસ છે તે પણ મિત્રો ત્રણ હપ્તામાં જે છે તે પગાર સાથે ચૂકવવાનું સરકાર દ્વારા આગામી માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો જાણીએ કે પગાર પગાર વધારો છે કયા કયા કર્મચારીઓને લાગુ પડશે, સાથે જ કઈ રીતે એરિયસ ચૂકવવામાં આવશે અને અન્ય કયા ભથ્થાઓની વધારાની જાહેરાત મુખ્યમંત્રીએ આજે નાણાં વિભાગની જે બેઠક મળી હતી તેમાં કરવામાં આવી છે. મિત્રો રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એક જુલાઈ બે હજાર ત્રેવીસથી બાકી ચાર ટકાનો વધારો આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકારની સેવામાં અને પંચાયત સેવા તથા અન્ય વિભાગો મળીને કુલ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ જેટલા સરકારી કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા ગુજરાત રાજ્ય સરકારના જે નિવૃત્ત પેન્શનર છે તેમને આ ચાર ટકા વધારાનો લાભ મળશે મિત્રો. આજે વધારો છે તે મિત્રો એક જુલાઈ બે હજાર ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો જે વધારો છે તે લાગુ પડ્યો છે મિત્રો. તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો આ આઠ મહિનાનું એરિયસ પણ ચૂકવવામાં આવશે. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ માસની તફાવત એટલે કે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લઈ અને ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીના આઠ મહિનાની જે તફાવતની રકમ છે ચાર ટકા મોંઘવારી ભથ્થાની તે પણ મિત્રો એરિયસમાં ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. સાથે જ મિત્રો ન્યૂ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસમાં કર્મચારીઓનો જે દસ ટકા ફાળો આપવાનો રહેશે, જ્યારે રાજ્ય સરકાર દસ ટકાની સામે મિત્રો હવે ચૌદ ટકા ફાળો જે છે તે એનપીએસમાં કર્મચારીઓ માટે ઉમેરશે મિત્રો. ખૂબ જ લાંબા સમયથી જે લડત ચાલી રહી હતી મિત્રો એનપીએસમાં સરકારને ચૌદ ટકા ફાળો આપવાનો, તેનો આજે સુખદ ચુકાદો ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. હવેથી મિત્રો એક જાન્યુઆરી બે હજાર પાંચ પછી ગુજરાત રાજ્ય સરકારની સેવામાં લાગેલ તમામ કર્મચારીઓના એનપીએસમાં રાજ્ય સરકાર દ્વારા ચૌદ ટકા જે છે તે ફાળો જે છે તે બેઝિક પ્રમાણે આપવામાં આવશે. હાલમાં મિત્રો એનપીએસમાં કાર્ય કરતા તમામ જે કર્મચારીઓ છે, જેઓ કે એક જાન્યુઆરી બે હજાર પાંચ પછી ગુજરાત સરકારની સેવામાં લાગ્યા છે, તેમના બેઝિકના દસ ટકા મિત્રો કપાય છે. સાથે જે બેઝિકના દસ ટકા રકમ એમના ખાતામાંથી જાય છે તેટલી જ મિત્રો એનપીએસમાં સરકાર દ્વારા પણ ઉમેરવામાં આવે છે, જે હવે એનપીએસમાં બેઝિકના ચૌદ ટકા જેટલી રકમ મિત્રો ચૂકવ ઉમેરવામાં આવશે. સાથે જ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં ત્રણ હિતકારી નિર્ણયો પણ કર્યા હતા, જેમાં પહેલો હતો કે મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સોને કેન્દ્રના ધોરણે જે છે તે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી જે ચાર ટકા મોંઘવારી ભથ્થું વધારી અને બેતાલીસ ટકાથી છેતાલીસ ટકા કર્યું હતું, તે ચાર ટકાનો વધારો મિત્રો એક જુલાઈ બે હજાર ત્રેવીસથી આપવાની જાહેરાત કરી દીધી છે. બીજું છે કે મિત્રો આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય વિભાગો છવ્વીસ જેટલા મળી અને કુલ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સોને મિત્રો આ મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતનો લાભ માણવા પાત્ર થશે. મોંઘવારી ભથ્થાની મિત્રો બીજું છે કે આઠ માસની એટલે કે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીની આઠ માસની તફાવતની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. જે અનુસાર મિત્રો જુલાઈ બે હજાર ત્રેવીસ થી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ એટલે કે પહેલા ત્રણ મહિનાનું જે એરિયસ છે તેની તફાવત રકમ માર્ચ બે હજાર ચોવીસના પગાર એટલે કે આગામી પગાર સાથે સરકારી કર્મચારી અને પેન્શનરને ચૂકવી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એમ ત્રણ મહિનાની જે બીજી બીજો હપ્તો છે તે એરિયસની રકમ એપ્રિલ બે હજાર ચોવીસના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ બે મહિનાનું જે એરિયસ છે તેની રકમ આગામી મે મહિનાના બે હજાર ચોવીસના પગાર સાથે કર્મયોગીઓને અને પેન્શનર્સોને ચૂકવી દેવામાં આવશે. મિત્રો મુખ્યમંત્રીએ નવવર્ધિત પેન્શન યોજના એનપીએસમાં કર્મચારી અને રાજ્ય સરકારના ફાળા અંગે પણ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્મચારીઓના માંગણીઓને પ્રતિસાદ આપતા કર્યો છે. હવેથી મિત્રો એનપીએસમાં અન્વયે કર્મચારીઓ દસ ટકા ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેની સામે ચૌદ ટકા ફાળો આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ બે મહત્વપૂર્ણ નિર્ણય ઉપરાંત કર્મચારીઓના એલટીસી માટે દસ પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતરણ ચુકવણી અગાઉ છઠ્ઠા પગાર પંચના ધોરણ અનુસાર થતી હતી, તે હવેથી સાતમા પગાર પંચના સુધારેલા પગાર મુજબ ચૂકવવાનો પણ એક અગત્યનો નિર્ણય જાહેર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આ કર્મચારી હિતકારી નિર્ણયોના અમલ અંગે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની સૂચનાઓ પણ આપવામાં આવી દીધી છે. એટલે કે મિત્રો જે આ ચાર ટકા મોંઘવારી ભથ્થું છે તે આ પગારથી લાગુ થઈ જશે. એટલે કે આગામી જે માર્ચ મહિનાથી જે પગાર આવશે તેમાં મિત્રો તમામ કર્મચારીઓને જે મોંઘવારી ભથ્થું છે તે છેતાલીસ ટકા પ્રમાણે ગણવામાં આવશે અને આઠ મહિનાનું જે એરિયસ છે તે મિત્રો આગામી ત્રણ મહિનાના પગારમાં મિત્રો હપ્તાથી ચૂકવી દેવામાં આવશે. તમામ કર્મચારીઓ માટે હિતકારી નિર્ણય ગુજરાત સરકારની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે લીધો છે. તો ગુજરાત સરકારના કર્મચારીઓ માટે આ ખૂબ જ મહત્વના અને આશાસ્પદ સમાચાર છે. ખૂબ જ લાંબા સમયથી મિત્રો ગુજરાત રાજ્યના સાડા ચાર લાખ જેટલા કર્મચારીઓ અને સાડા ચાર લાખ જેટલા પેન્શનર એટલે કે નવ લાખ જેટલા કર્મચારીઓ આ મોંઘવારી ભથ્થાની જે છે તે રાહત જોઈને બેઠા હતા. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આપ સૌને જણાવી દઈએ કે ઓક્ટોબર મહિનામાં એટલે કે એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ જે છે તે જુલાઈ બે હજાર ચોવીસ ત્રેવીસથી જે ચાર ટકા મોંઘવારી ભથ્થો છે તે વધારી અને બેતાલીસ ટકાથી છેતાલીસ ટકા ભથ્થું ચૂકવવામાં આવી રહ્યું છે, જે હવે રાજ્ય સરકારના કર્મચારીઓને પણ માર્ચ મહિનાથી લાગુ થશે અને માર્ચ મહિનાનો પગાર જે પેઇડ ઇન એપ્રિલ આવશે તેમાં મિત્રો મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકાના ધોરણે તમામ કર્મચારીઓને મળવા પાત્ર થશે. સાથે જ મિત્રો ત્રણ મહિનાનું એરિયસ જે આપણે ઉપર વાત કરી તે પ્રમાણે આગામી માર્ચ, એપ્રિલ અને મે મહિનાના પગારમાં હપ્તેથી ચૂકવી દેવામાં આવશે. મિત્રો, આશા રાખીશું કે કર્મચારીઓના હિતમાં જે રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે તેનાથી કર્મચારીઓ ચોક્કસથી સંતુષ્ટ હશે. અને આ વિડીયો જો તમને ગમશે તો મિત્રો, તમે તમારા સરકારી કલીગ મિત્રો સાથે જરૂરથી શેર કરશો તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.